આજે આપણે જોઈએ છે પૃથ્વીમાં મોંઘામાં મોંઘી વસ્તુ કઈ? હું તમને પ્રશ્ન પૂછું, તમારે જવાબ આપવાનો છે. મોંઘામાં મોંઘી વસ્તુ કઈ છે? મોટેથી બોલો, સંભળાય. હ્યુમન રિસોર્સિસ, બરાબર. રિલેશન. પણ આપણે આપણી દ્રષ્ટિએ પેલા આપણે ગોલ્ડ, સોનું મોંઘું છે, ખનિજ સંપત્તિ, ડાયમંડ, જ્યાં હીરા નીકળતા હોય સાઉથ આફ્રિકામાં, એ વિસ્તારની જમીન મોંઘી, જ્યાં પ્લેટિનમ નીકળતું હોય એ વિસ્તારની જમીન આપણને મોંઘી લાગે. અત્યારે આપણે જોઈએ તો દુનિયામાં ત્રણ વિસ્તાર એવા છે વિશ્વના કે જમીન છે એના ભાવ ઇંચ ઉપર છે, લાખ રૂપિયા ઇંચ, સવા લાખ રૂપિયા ઇંચ. એમાં પહેલું ગર્વની વાત છે કે ભારતની મુંબઈની જમીન, મુંબઈ એટલે ઓરિજિનલ મુંબઈ એટલે Nepean Sea Road, Pedder Road, Kemps Corner, એ ઓરિજિનલ મુંબઈ. બાકી કાંદિવલી બોરીવલી તો સબબ કહેવાય. જે મુંબઈમાં રહ્યા હશે એને ખબર હશે કે મુંબઈની ગરિમા, એ વિસ્તારનો જે ભાવ એ લાખ રૂપિયા, સવા લાખ રૂપિયા, દોઢ લાખ રૂપિયા સ્ક્વેર ઇંચના. એ જ રીતે આપણે જોઈએ તો બીજો જમીનનો વધારે વિશેષ ભાવ છે એ ઇંગ્લેન્ડ, લંડન, બકિંગહામ પેલેસનો વિસ્તાર. ત્યાંની જમીન પણ એટલી લેન્ડ મોંઘી, એના કરતા પણ મોંઘી જમીન અમેરિકામાં ન્યુયોર્ક મેનહેટન વિસ્તારની જમીન મોંઘી. પણ આ બધા કરતા પણ જો જીવનમાં મોંઘું, અમૂલ્ય, અતિ મહત્વનું જો હોય તો એ છે આપણો પરિવાર.